મારી ચેહર મારું સપનું પૂરું કર.
મિત્રો, આ ટાઈપનો વીડિયો બનાવવા માગતા હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં ટેલિગ્રામ ચેનલની લિંક આપેલી છે, એમાં બધું જ મટીરિયલ તમને મળી જશે મિત્રો. અને જો મારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો ચાલો મિત્રો, વિડીયોને હવે આપણે સ્ટાર્ટ કરીએ. મિત્રો, આજે આપણે ચેહર માતાજીના સ્ટેટસ વીડિયો બનાવતા શીખીશું. તો એના માટે આપણે એક એપ્લિકેશનની જરૂર પડશે, વીએન એપ્લિકેશન, કારણ કે એડિટિંગ કરવાનું છે. તો એડિટિંગ કરવા માટે વીએન એપ્લિકેશન તમને પ્લે સ્ટોર પરથી, અહીંયા પ્લે સ્ટોર પરથી ફ્રીમાં મળી જશે. તો હું વીએન એપ્લિકેશનને ઓપન કરું છું. વીએન એપ્લિકેશન ઓપન કર્યા પછી મિત્રો, તમને આ ટાઈપનું ફીચર જોવા મળશે. તો પ્લસવાળા આઇકન પર ક્લિક કરવાનું છે અને ન્યૂ પ્રોજેક્ટ પર ક્લિક કરી સેવવાળા ઓપ્શન પર ક્લિક કરવાનું છે મિત્રો. અહીં ઓલ વિડીયો અને ફોટો ત્રણ ઓપ્શન દેખાશે મિત્રો. તો ફોટો પર સિલેક્ટ કરી આપણે ફોટો લેવાનો છે. તો હું એક ચેહર માતાજીનો ફોટો પહેલેથી જ PNG, black screen PNG download કરીને રાખ્યો છે, તો હું એને સિલેક્ટ કરું છું અને નેક્સ્ટવાળા ઓપ્શન પર ક્લિક કરવાનું છે મિત્રો. આટલું કર્યા પછી ઉપર ઓરિજિનલ પર ક્લિક કરો અને 9:16નો રેશિયો પસંદ કરવાનો છે, કારણ કે આપણે સ્ટેટસ વીડિયો બનાવવાનો છે એટલે 9:16નો રેશિયો પસંદ કરી લેવાનો છે મિત્રો. અને જો તમે યુટ્યુબ માટે બનાવવા માગતા હોય તો 16:9નો રેશિયો પસંદ કરી શકો છો મિત્રો. તો હું 9:16નો રેશિયો સ્ટેટસ વીડિયો માટે રાખું છું. હવે રાઇટના નિશાન પર ક્લિક કરીશ અને પાછળ બ્લેક પાર્ટ્સ ઓટોમેટિક જે મિત્રો આવી જાય છે ને નીચે ડિલીટવાળા ઓપ્શનથી અથવા આ રીતે સ્ક્રોલ કરીને પણ નીકાળી શકાય છે મિત્રો. હવે આપણે વિડીયોની ડ્યુરેશન 15 સેકન્ડની કરવાની છે, તો હું અહીંયાથી ખેંચીને 15 સેકન્ડ કરી નાખું છું મિત્રો. તો આ રીતે વિડીયોને ડ્યુરેશન 15 સેકન્ડ કરી શકાય છે મિત્રો. હવે આપણે મિત્રો 3 સેકન્ડે વિડીયોને કટ આપવાનો છે મિત્રો. તો અહીંયા જોઈ લેવાનું મિત્રો, 3 સેકન્ડને વિડીયોને કટ કરું છું. તો આ રીતે 3, હવે 6 સેકન્ડે કટ કરવાનો છે મિત્રો. તો આ રીતે 9 સેકન્ડે કટ આપવાનો છે મિત્રો. તો હું 9 સેકન્ડે કટ આપું છું. હવે 12 સેકન્ડે કટ આપવાનો છે મિત્રો. તો 12 સેકન્ડે આગળ આપણે કટ એટલા માટે આપ્યો છે કે વચ્ચે પ્લસનું આઇકન આવશે જે ટ્રાન્ઝિશન છે, તો એમાં ટ્રાન્ઝિશન ઉમેરવા માટે આપણે કટ આપ્યું છે મિત્રો.
તો હવે મિત્રો, આપણે ટ્રાન્ઝિશન ઉમેરી લઈએ. તો હું પ્લસવાળા આઇકન પર ક્લિક કરું છું અને અહીંયા શેક 1 ઉપર ક્લિક કરવાનું છે અને ડ્યુરેશન વધારી લેવાનું છે અને આ રીતે રાઇટના નિશાન પર ક્લિક કરવાનું છે. હવે બીજા પ્લસવાળા આઇકન પર ક્લિક કરવાનું છે, શેકવાળા ઓપ્શન પર ક્લિક કરવાનું છે, ફરી બીજી વાર એના ઉપર ટેપ કરવાનું છે અને ડ્યુરેશન વધારી લેવાનું છે અને રાઇટના નિશાન પર ક્લિક કરવાનું છે. હવે ત્રીજા નંબર પર ક્લિક કરવાનું છે, શેક 1 પર ક્લિક કરવાનું છે, બીજી વાર, ત્રીજી વાર અને ડ્યુરેશન વધારી લેવાનું છે અને રાઇટના નિશાન પર ક્લિક કરવાનું છે. હવે પ્લસવાળા આઇકન પર ક્લિક કરો, શેક 1 પર ક્લિક કરો અને ચોથી વાર ક્લિક કરવાનું છે અને અહીંયા ડ્યુરેશન વધારી લેવાનું છે અને રાઇટના નિશાન પર ક્લિક કરો. હવે આપણે એફએક્સ ઉપર ક્લિક કરવાનું છે. નીચે પહેલો, બીજો અને ત્રીજા નંબરનો ઓપ્શન દેખાય છે એફએક્સ, એના પર ક્લિક કરશો એટલે અહીંયા સ્પિન 01 લખેલું દેખાય છે, એના પર ક્લિક કરી લો મિત્રો અને આ રીતે એની ડ્યુરેશન પણ વધારી લો મિત્રો અને રાઇટના નિશાન પર ક્લિક કરો. હવે બીજા નંબરમાં જે ફોટો છે એના પર પણ એફએક્સ લગાવી દેવાનું છે મિત્રો, એટલે સ્પિન 2 લગાવી દેવાનું છે મિત્રો અને એની પણ ડ્યુરેશન વધારી લેવાની છે અને રાઇટના નિશાન પર ક્લિક કરો. હવે એફએક્સમાં ત્રીજા નંબરની સ્પિન લગાવી દેવાની છે અને રાઇટના નિશાન પર ક્લિક કરવાનું છે. હવે ચોથા નંબરમાં એફએક્સમાં સ્પિન 4 રાઇટના નિશાન પર ક્લિક કરવાનું છે, એના પહેલાં ડ્યુરેશન વધારી લઈએ મિત્રો અને રાઇટના નિશાન પર ક્લિક કરો. હવે એફએક્સ 4 સ્પિન વધારી લેવાની છે મિત્રો અને રાઇટના નિશાન પર ક્લિક કરવાનું છે મિત્રો. તો મિત્રો, આ ટાઈપનો વિડીયો તમને જોવા લાગશે. તો આપણે એકવાર પ્લે કરીને જોઈ લઈએ મિત્રો. તો ચેહર માતાજીનો સ્ટેટસ વિડીયો બનાવવા માગતા હોય એ લોકો વિડીયોને પૂરો જોવાનો મિત્રો, એટલે તમને તરત જ ખબર પડી જશે કે કઈ રીતે બનાવવો છે. અને જો તમને આ બધું મટીરિયલ્સ, ફોટો અને બધું મટીરિયલ્સ જોઈતું હોય તો તમને ઇન્સ્ટાગ્રામ અરે સોરી ટેલિગ્રામની ચેનલ લિંક પર તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે મિત્રો. અહીંયા ઉપરની લેયર પર ક્લિક કરવાનું છે અને ફોટોવાળા ઓપ્શન પર ક્લિક કરી વિડીયોવાળા ઓપ્શન પર ક્લિક કરવાનું છે અને અહીંયા 15 સેકન્ડનો બ્લેક સ્ક્રીન ટેમ્પલેટ મેં પહેલેથી જ વિડીયો ટેમ્પલેટ ડાઉનલોડ કરીને રાખ્યું છે, એ તમને મારી ટેલિગ્રામ ચેનલ લિંક પર મળી જશે અને એ પણ ડિસ્ક્રિપ્શન બોક્સમાં. તો હું એના પર ક્લિક કરું છું. તો મેં એને અહીંયા લઈ લીધી છે.
હવે એને પૂરી સ્ક્રીન પર લઈ લેવાની છે મિત્રો. તો ફિલવાળા ઓપ્શન પર અથવા ફિટવાળા ઓપ્શન પર, નીચે ફિટવાળા ઓપ્શન પર અથવા ફિલવાળા ઓપ્શનથી પૂરી સ્ક્રીન પર લઈ લેવાની છે મિત્રો. હવે એને વચ્ચેથી બે ઓગળી વડે ખેંચીને જે ઉપરનો વ્હાઇટ ભાગ દેખાય છે એને થોડું બહાર કાઢી દઈએ મિત્રો, આ રીતે સેટ કરીને. તો આ રીતે તમને વિડીયો દેખાવા લાગશે. તો આપણે એમાં કદાચ મ્યુઝિક હોય તો કદાચ વિડીયો કોપીરાઇટ પણ આવી શકે જો યુટ્યુબમાં મૂકવાનો હોય તો. તો એમાંથી એક્સટ્રેક્ટ ઓડિયો કરીને મ્યુઝિક નીકાળી લેવાનું છે મિત્રો. તો મેં મ્યુઝિકવાળા ઓપ્શન પર મ્યુઝિક નીકાળી લીધું છે અને ડિલીટવાળો ઓપ્શન દેખાય છે કોર્નર ઉપર બ્લુ પટ્ટીમાં, એના પરથી નીકાળી લેવાનું છે મિત્રો. હવે તમારે એ બ્લુ લાઇનમાં ટચ કરવાનું છે. બ્લુ લાઇનમાં ટચ કરવાથી અહીંયા બ્લેન્ડિંગવાળો ઓપ્શન આવશે. તો નીચે બ્લેન્ડિંગ લખેલું દેખાય છે, એના પર ક્લિક કરવાનું છે મિત્રો. અને લાઇટેન અથવા સ્ક્રીન પર ક્લિક કરી તમારે નીચે રાઇટના નિશાન પર ક્લિક કરવાનું છે મિત્રો. હવે થોડો પ્લે કરીને આપણે જોઈ લઈએ તો વિડીયો કેવો લાગે છે. તો આ ટાઈપનો તમને સ્ટેટસ વિડીયો જોવા મળશે મિત્રો. તો વિડીયો સરસ બન્યો છે મિત્રો, અને તમે પણ જાતે બનાવી શકો છો મિત્રો. તો અમે આપણે ચેહર માતાજીનું સોંગ પણ ઉમેરી લઈએ. તમે માય મ્યુઝિકવાળા ઓપ્શનથી મ્યુઝિક ઉપર ચાલ્યા જવાનું છે અને માય મ્યુઝિકમાં તમારી મ્યુઝિક લાઇબ્રેરીમાં સોંગ પડ્યું હોય તો તમે ડાયરેક્ટ પણ મૂકી શકો છો. તો મારી પાસે એ ઓપ્શન નથી, પણ હું બીજા નંબરની લેયર પર ફોટોજળ ઓપ્શન પર ક્લિક કરી વિડીયો મેં એક 14 સેકન્ડનો, 14-15 સેકન્ડનો ચાલે મિત્રો, તો લઈ રાખ્યો છે, હું અંદર લઈ લઉં છું. હવે એમાંથી આપણે મ્યુઝિક નીકાળી લેવાનું છે બહાર. તો પહેલાં મેં જે ઓપ્શન બતાવ્યું કે મ્યુઝિક નીકાળવા માટે શું કરવું જોઈએ, તો એક્સટ્રેક્ટ ઓડિયો લખેલું દેખાય છે મિત્રો, એના પર ક્લિક કરવાનું એટલે મ્યુઝિક બહાર આવી જશે. હવે જે આપણે વિડીયો લીધો હતો એને ડિલીટ કરી લેવાનું છે. તો ડિલીટવાળો ઓપ્શન બ્લુ પટ્ટીમાં દેખાય છે ઉપર, તો એનાથી ડિલીટ કરી દેવાનું. તો વિડીયો નીકળી ગયો. હવે સોંગ રહ્યું છે મિત્રો, તો આ સોંગ વાગવા લાગશે. તો મિત્રો આપણે સોંગ સિવાયનું વધારાનું જે અહીંયા પાર્ટ દેખાય છે એ આપણે ડિલીટ કરી લઈશું. તો આ રીતે વધારાનો ભાગ હટાવી દઈએ છીએ. તો એ નીચે પણ વધારાનો પાર્ટ્સ હટાવી લઈશું મિત્રો. તો સોંગ સુધી જ રાખીશું. હવે મિત્રો આપણે ઉપર એરોનું નિશાન દેખાય છે બ્લુ પટ્ટીમાં કોર્નર ઉપર, તો એરોના નિશાન પર ક્લિક કરીને વિડીયોને ગેલેરીમાં લઈ લેવાનું છે. તો રિસોલ્યુશન 1080, FPS 30, એક્સપોર્ટવાળા ઓપ્શન પર ક્લિક કરીને વિડીયોને ગેલેરીમાં સેવ કરી રાખવાનો છે મિત્રો.
આ બધું મટીરિયલ, વિડીયોનું ટેમ્પલેટ, વિડીયો, ફોટો, આ બધું જ તમને મારી ટેલિગ્રામ ચેનલ લિંક પરથી મળી જશે ને પણ ડિસ્ક્રિપ્શન બોક્સમાં મેં ચેનલ લિંક નાખેલી છે મિત્રો, તો તમે જોઈ લેજો. તો હવે વિડીયો મિત્રો હું ડન કરું છું. ડન કરીને આપણે આલ્બમમાં લઈ લઈશું મિત્રો, એટલે કે ગેલેરીમાં લઈ લઈશું. તો મિત્રો, વિડીયો ગેલેરીમાં આવી ગયો છે. તો અહીંયા 15 સેકન્ડનો વિડીયો બનીને ગેલેરીમાં આવી જઈશું. એ આપણે થોડો ઓપન કરીને જોઈ લઈશું કે વિડીયો મ્યુઝિક વાગી રહ્યું છે કે કેવો બન્યું છે. તો આપણે અહીંયા જોઈ લઈએ મિત્રો. તો હું થોડું પ્લે કરીને જોઈ લઉં.
મારી ચેહર મારું સપનું પૂરું કર.
તો મિત્રો, આ રીતે ચેહર માતાજીના સ્ટેટસ વિડીયો બનાવી શકાય છે. તો thank you મિત્રો, જય હિન્દ, જય ભારત.